મારું નામ હિરેન સોલંકી છે. હું જામનગર મહાનગરપાલિકાના પ્રોજેક્ટ પ્લાનિંગ શાખામાં વર્ક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. જામનગર મહાનગરપાલિકા છેલ્લા પાંચ વર્ષથી આ ગણપતિ વિસર્જન કન- બના કુંડ બનાવવામાં આવે છે અને આ આ કુંડ જામનગરમાં આ વર્ષે બે જગ્યાએ બનાવવામાં આવેલ છે. જેમાં વાત કરીએ તો પહેલો કુંડ છે અ, હોટલ ઇન્ટરનેશનલ વિશાલ ઇન્ટરનેશનલની બાજુમાં અ, ખંભાળિયા બાયપાસ રોડ અને બીજો કુંડ છે એ રણજીત સાગર રોડ ઉપર સરદાર રિવેરા સોસાયટીમાં એ બે કુંડ બનાવવામાં આવેલ છે. કુંડની લંબાઈ છે પચાસ મીટર, પહોળાઈ છે વીસ મીટર અને એવરેજ ઊંડાઈ છે સાડા સાત ફૂટની બંને કુંડમાં રાખવામાં આવેલ છે. અમારા સ્ટાફ દ્વારા જ એ કુંડમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. મોટી મૂર્તિઓ જ્યારે આવે છે તો એના માટે અમે હાઇડ્રાની વ્યવસ્થા રાખવામાં આવેલ છે. અ, પૂજ- મૂર્તિની આરતી કરવા માટે અમે ટેબલની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે જે ફાયર સ્ટાફ અને પોલીસ સ્ટાફ પણ અહીંયા એ ખડે પગે રહે છે. આજ દી સુધીમાં અઢારસો ને એંસી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલ છે અને ખૂબ જ ઉત્સાહથી એ ભાવિકો અહીંયા મૂર્તિઓ અ, વિસર્જન કરવા માટે આવે છે.